કૌભાંડ નો પર્દાફાશ એક પોઈન્ટ નવ કરોડના મુદ્દામાં ધરપકડ કોલસાની ચોરીના કૌભાંડમાં સંડોવાયેલ મુખ્ય ચાર આરોપીઓના ખુલ્યા કુલ દસ આરોપીઓ સામે નોંધાગુનો

ट्रेलर ड्राइवर तोफिक खान असरफ खान मलिक रहे गांव वराई तालुका सांतलपुर जिला पाटन हिटाची ड्राइवर अखिलेश कुमार श्री धीरेन्द्र भाई गोंड रहे बिहार आरोपी मीठा भाई विठ्ठल भाई मीठापरा रहे राजकोट आणंदपर देवनगर ऋत्विक भाई अमूभा રહે હાલ નાની વાવડી સોસાયટી નંબર તાલુકા જિલ્લા મોરબી મૂળ રહે કૃષ્ણનગર તાલુકા જિલ્લા મોરબીવાળાની ધરપકડ કરી છે જ્યારે નાસી જનાર આરોપીઓ લોડર ડ્રાઈવર રમેશ અંસી વસુનિયા રહે દુધી કલ્યાણપુર તાલુકા જિલ્લા જાંબુઆ એમપી તથા આરોપી લોડર ડ્રાઈવર રાકેશ એમ બે આરોપીઓના આસિકા છે જ્યારે મુખ્ય ચાર આરોપીઓના નામ ખુલ્યા છે જેને ફરાર દર્શાવ્યા છે આ વોન્ટેડ આરોપીઓમાં બે પ્લોટ માલિક આરોપી નવગણભાઈ જસાભાઈ બાલસરા રહે નાની વાવડી સત્નામ સોસાયટી ભૂમિ ટાવર પાસે તથા નિકુંજભાઈ રાજપરા રહે લીલાપર તાલુકા જિલ્લા મોરબીવાળા તેમાં ટ્રક માલિક જગજીસિંહ રાણા રહે ગાંધીધામ તથા હેરીભાઈ રહે મોરબી એમ કુલ ચાર મુખ્ય આરોપીને પકડી લેવાના તપાસના ચક્ર ગતિમાન કરાયા છે હાલ તમામ દસ આરોપીઓ વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે જાન્યુઆરીના રોજ મોરબી જિલ્લાના એલસીબીપીઆઈ શ્રીને ખાનગી બાતમી મળેલ હતી કે જૂના સાદુરકા ગામ તરફ જવાના રસ્તે સ્વામિનારાયણ ગુરુકુળ એબીસી મિનરલ્સ પાસે આવેલ ખુલ્લા પ્લોટમાં નવગણ બાલસરા તથા નિકુંજ રાજપરાએ ભાગીદારી કરીને ઇમ્પોર્ટ થતો ખનીજ કોલસો કે જે કંડલા બંદરથી ઇમ્પોર્ટ થતો એવા કોલસાના ટ્રક ડ્રાઈવરો સાથે મિલી વગત કરીને લો ક્વોલિટી કોલસો તેમાં ભેળવી અને હાઈ ક્વોલિટી કોલસાની ચોરી કરી રહ્યા છે આ બાબતે એલસીબી શ્રીએ પોતાના સ્ટાફને સૂચના કરી રેડ કરતાં સ્થળ પરથી ચાર આરોપીઓ અને કુલ કિંમત રૂપિયા એક કરોડ નવ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ દસ આરોપીઓ વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તથા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ જે કોલસો જે કંડલા બંદરથી કોડીનાર તથા બીજી અલગ અલગ જગ્યાએ જે જતો હોય એને કોલસાનું સીલ જે કોલસા ઉપર તાડપત્રી બાંધીને જે સીલ મારવામાં આવતું તો એ સીલને સીલને તોડવા માટે તથા કોલસા ચોરી થઈ ગયા બાદ ફરીથી એને સીલ એપ્લાય કરવા માટે એક માણસ પણ એમની સાથે હતો તેમજ સીલ પણ કુલ પંદર નંગ પંદર જપ્ત કરેલા છે અને જે જોડે જીપીએસ ટ્રેકિંગથી આ જે ટ્રક્સનું મોનિટરિંગ કરવામાં આવતું એ જીપીએસ ટ્રેકિંગ થોડાક ટાઈમ માટે જ્યારે આ ચોરી થતી હોય એ ટાઈમ દરમિયાન એને ડિસેબલ કરવા માટે પણ ટેકનિકલ સહાય કરવા માટે એક માણસ હતો જેની પણ તપાસ આગળ ચાલુ છે આ બાબતે સ્થળ પર ઝડપાયેલા આરોપી તૌફિક ખાન અખિલેશ કુમાર મીઠાભાઈ મીઠાપરા અને રીત રિત્વિજ ખીમાણિયા કે જે ત્યાં મેનેજર તરીકે કાર્ય કરતા હતા આ જે આખે આખું જે સ્કેન્ડલ હતું તેને મેનેજ કરવાનું કામ આ કરતા હતા સ્થળ પરથી નાસી જનાર આરોપીમાં રમેશ વસુણિયા તથા રાકેશ કુમાર આ બંને હતા ગાંધીધામ શિવશક્તિ ટ્રાન્સપોર્ટ કે જેના માલિક જગજીતસિંહ રાણા એ પોતાના ડ્રાઈવરોને સૂચના કરતા કે હેરી કરીને હેરીભાઈ કરીને કે જેમની તપાસ હાલ ચાલુ છે કે આ વ્યક્તિ કોણ છે જે ડ્રાઈવરનો સંપર્ક કરતો અને તે જ્યાં કહે ત્યાં આ બધા ટ્રક લાવવા લાવવામાં આવતા હતા કુલ કેટલી ચોરી થઈ છે કેટલા સમયગાળાથી આ સ્કેન્ડલ ચાલુ છે હજી કોઈ વધારે માણસ આમાં ઇન્વોલ્વ છે કે કેમ એ અંગે આગળ તપાસ ચાલુ છે રિપોર્ટર પટેલ ભારત ન્યૂઝ મોરબી